હેલો યુટ્યુબ ફેમિલી, સીતારામ, હર હર મહાદેવને જય માતાજી. તો આજે આપણે બનાવી છીએ ગાજરનો હલવો. તમે જોઈ શકો છો, ગાજર લઈ લીધા છે 500 ગ્રામ અને ખાંડ, પછી મલાઈ લઈ લીધી છે, ગાયના દૂધની મલાઈ છે, ઘી લઈ લીધું છે, કાજુ લઈ લીધા છે ડેકોરેશન માટે. તો હવે આપણે બનાવવાની શરૂઆત કરી દઈએ. ગેસની ફ્લેમ પહેલેથી આપણે ઓન કરી જ દીધી હતી અને બનાવી નાખી મસ્ત મજાની રેસીપી. અત્યારે ગાજર, દેશી ગાજર સરસ આવતા હોય અને ઘી લઈ લીધું છે. એટલે સરસ મજાનું કીધું ગાજરનો હલવો બનાવી જ નાખીએ. આજ તો કેદુની ઈચ્છા હતી હલવો બનાવવાની. અને આમાંથી ગાજરમાંથી પહેલેથી જ મેં પાણી કાઢી લીધું છે, કેમ કે નહીંતર બળવામાં વાર લાગે. પાણી ગાજરમાંથી પાણી છૂટે, જો પાણી કાઢી જ લીધું છે આપણે પહેલેથી. અને એ પાણી આપણે ફેંકશું નહીં, પી જાશું મસ્ત લીંબુ તીખા ભૂકો મીઠું નાખીને. ત્યાં પાણી લઈ લીધું છે એક, કીધું પાણી કાઢી લઈએ એટલે આમાં પાણી છૂટું પડવામાં ગાજરનું વાર ન લાગે, બળતા વાર લાગે નહીંતર બહુ. અને બસ જો એકદમ ઘી સરસ થઈ જાય, ઘી છૂટું પડી જાય. 500 ગ્રામ ગાજર લીધા છે, દેશી ગાજર. મસ્ત ઉપર નીચે ફેરવી નાખવાનો. હવે ગાજર થોડી વાર પેલા સાતળવા દઈશું આપણે 2-5 મિનિટ, વધારે નહીં. બાકી તમે લોકો જો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, ભૂલતા નહીં, કેમ કે અવનવા વિડીયો ચેનલ ઉપર આવતા જ રહેશે અને નવી નવી રેસીપીઓ આવશે એટલે તમને લોકોને પણ નવી રેસીપી મળી જાય. સરસ સરસ જોઈને પણ બનાવવાનું મન થાય કે ચાલો આપણે પણ કંઈક બનાવીએ નવું નવું. અને આપણે આ મલાઈ જે આમાં ઘણીવાર પેંડા પણ માવાના યુઝ કરતા હોય, ઘણા ગાજરના હલવો બનાવવા પેંડાનું નાખે, પણ આપણી પાસે મલાઈ પડી હતી અને એ સરસ ગાયના દૂધની, તો કીધું મલાઈ જ એડ કરી દઈએ. માવા વગર એકદમ કણીદાર બને છે હલવો. તમે જોજો આગળ રેસીપીમાં એટલે ખબર પડી જ જશે. એકદમ મસ્ત બને. બહુ નીચે બેસવા નહીં દેવાનું, ફેરવતું રહેવું પડે વચ્ચે વચ્ચે, તો તળિયે ચોંટી જાય ગાજરનો છે. અને ઘણાને કુકરમાં બાફીને કરે, પણ એ પછી બહુ નથી ભાવતો મને પર્સનલી. લચકા જેવો હાવ ઓલો ટેસ્ટ વયો જાય છે એવું લાગે મને પોતાને. એટલે હું ભલે થોડીક વાર લાગે પણ આ રીતે જ બનાવવાનું આગ્રહ રાખું છું. તો જો હવે આપણે નાખી દઈએ દૂધ. થોડુંક સતળાઈ ગયું, સહેજ પોચું પડી ગયું છે ગાજર, જો જોઈ શકો છો. પછી દૂધ એડ કરવાનું, ત્યાં સુધી ઘીમાં સાતળવાનું ગાજરને. અને આને બનતાય વાર લાગે. જો સરસ સાતળવા માંડી, ઘીની સ્મેલથી સરસ આવવા માંડી. હવે આપણે મલાઈ એડ કરી દઈએ. મલાઈની સાથે ગાયનું દૂધ છે એ થોડુંક એડ કરવાનું, કરવું હોય તો, બાકી તમે એકલી મલાઈ પણ નાખી શકો, એવું કંઈ નથી. ના તો ટેસ્ટ ઓર મસ્ત આવે. જ્યાં દૂધ થોડુંક બળી જાય ને એટલે મસ્ત એકદમ કણીદાર થઈ જશે. અને સ્વાદ અનુસાર ખાંડ એડ કરવાની. જેટલી તમે લોકો ઘરમાં બહુ સ્વીટ ખાતા હોય, અમારી જેમ, અમારા ઘરમાં મીઠું વધારે ભાવે એટલે ખાંડ થોડીક વધારે નાખશું, બાકી ઓછી પણ નાખી શકો, સ્વાદ અનુસાર તમારા. આટલી વાટકી ખાંડ છે એ કેમ કે આપણે રાખી દીધી છે, આપણું માપ થોડુંક આ થાળીનું લીધી હતી એટલે અડધી થાળી નાખી છે, આખી નહીં, કેમ કે ગાજર પણ થોડા તો ગળ્યા હોય. બસ આ રીતનું નાખીને ખાંડ ને દૂધ, પેંડા નાખવા હોય તો પેંડાય નાખી શકો, માવો નાખવો હોય તો માવો નાખી શકો, પણ આપણે એ કંઈ નાખ્યું નથી, કેમ કે મલાઈ મસ્ત મજાની હતી તો કીધું મલાઈ ને ગાયનું દૂધ નાખીએ. અને હવે ધીમા તાપે મસ્ત મજાનું ચડવા દેશું થોડી વાર, પછી હવે પાછા મળીએ.
જો 5 મિનિટ થઈ ગઈ છે, હવે આપણે જોઈ લઈએ. મસ્ત મજાનો જો કલર આખો બદલી ગયો, એકદમ ગળી ગયા ગાજર છીણ પણ. હવે બનવા ઉપર આવી ગયો, થોડી વાર છે બસ, હમણાં બનીને રેડી થઈ જશે. ફૂલ ગરમ છે નહીંતર જો એકદમ ઓલું થવા માંડ્યું. ઘી છૂટું પડી ગયું, ઉપર આવી ગયું જો ઘી બધું. હજી બળવા દેશું થોડીક વાર. સાવ પાણી, એકદમ પાણી બળી જવું જોઈએ ત્યારે હલવો રેડી થાય. પાણીનો ભાગ થોડો ઘણો બી રહી ગયો હોય, એકદમ બળી જાય, ઘી ઉપર આવી જવું જોઈએ સરસ મજાનું, એટલે હલવો આપણો બનીને રેડી. હજી 5-1 મિનિટ રહેવા દેશું. જો આપણો હલવો હવે બનીને રેડી થઈ ગયો છે, મસ્ત મજાનું. જો બધું પાણી બળી ગયું છે, ઘી સરસ ઉપર આવી ગયું છે, જોઈ શકો છો, સરસ મજાનું. ચાલો હવે આપણે આમાં કાઢી લઈએ ડીશમાં. સરસ ઘીથી લથપથ એવો ગાજરનો હલવો અને એકદમ કણીવાળો તમે જોઈ શકો છો. મલાઈ નાખી છે ખાલી, તોય એકદમ કણીદાર હલવો બન્યો છે. જો ફૂલ કણીવાળો, ગરમા ગરમ છે એટલે બહુ અડાડી નહીં. અને ઉપરથી આપણે નાખી દઈએ કાજુ, કાજુથી ભરપૂર. તો તૈયાર છે આપણો ગાજરનો હલવો. ખાવો હોય ખાઈ લેજો વર્ચ્યુઅલી. મસ્ત મજાનો બનાવી નાખ્યો છે. હવે આપણે રૂમ ટેમ્પરેચરમાં રાખશું થોડી વાર, પછી થોડીક વાર પછી રૂમ ટેમ્પરેચરમાં આવી જાય એટલે ફ્રીજમાં મૂકી દેશું. અને મસ્ત મજાનો તૈયાર છે હલવો. અને પછી આપણે પીસ પાડશું, કેમ કે ગરમા ગરમમાં પીસ પાડીને તો સરખા ન પડે, થોડી વાર રહીને આપણે પીસ પાડશું. તો આ વિડીયાને આપણે અહીંયા જ હું એન્ડ કરું છું. તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો. વધુમાં વધુ મારા વિડીયાને સબસ્ક્રાઈબ કરો, કેમ કે અવનવા વિડીયો આવતા રહેશે અને તમે જેમ સપોર્ટ કરો એમ મને વિડીયો બનાવવાની આમ વધારે મજા આવે કે ના ના વિડીયો બનાવી લોકો આપના યુટ્યુબ ફેમિલી આપને સપોર્ટ કરે છે.
એટલે ચલો, હવે લાંબી વાતો નહીં કરીએ અને થોડી વાર પછી લાઈવ આવીશ. તો ચલો, આવજો, સીતારામ, હર હર મહાદેવ, જય માતાજી, and like, share and subscribe.